ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો અત્યારમાં છે ને હાલે છે સાફ સફાઈ અને હું બેસી ગઈ અહીં હિંડોરે. મારી મમ્મી જો આમ બધું સાફ સફાઈ કરે છે. મમ્મી,
જય શ્રી કૃષ્ણ. બધું વારવાનું હાલે છે. એકવાર ભરાઈ હું પણ હવે ચાલ બધું એક ફેરા વારી નાખી.
હા,
ધૂળ ઉડે ને સામે જ ઉડે છે.
આ સાઈડ બધે વરાઈ ગયું અને આપણે જ બેસી ગયા હિંડોરે કટલાઈ દી પછી. અટાણમાં ટાઈમ તો નથી પણ બ્લોગ શૂટ કરવો હતો ને જરીક વાર હિંડોરે બેસી જાઉં, બ્લોગ એ શૂટ થઈ જાય ને બે ઘીસકાઈ ખવાઈ જાય એમ છે. અને જયદીપ ગયો છે ગામમાં. મારા પપ્પા
એ લાલપુર ગયા ખોળ ભરાવા.
પપ્પા ગયા લાલપુર ખોળ ભરાવા અને જસ્મીન તો શું કંઈક કામ કરતો હે, એને હમણાં માલ બાંધવાનું ટાણું થઈ જાય. મકાઈ વાટવા નથી ગયા, બપોર પછી જાય મકાઈ વાટવા.
એ મને મદદ કરે છે બધું આડા આવડું મૂકી આવે.
હમ જસ્મીન ને મારી મમ્મી આ બધું છે ને ચોખ્ખું કરે છે. આજ છે ને પાણીના ટાંકા ભરી આવવાના છે ઝાડવામાં નાખવા હાટું ને અવેડો ભરવા હાટું. તો જયદીપ ટ્રેક્ટરમાં ભરી આવીએ. કાળી કાળી દેખા આ બાજુ આવતી ને આ બાજુ જોતા ધૂળ ઉડતી જાય.
એક વાર હવે
અન્ય તો નેકરા પાંદડાનો એટલો થર લાગ્યો હોય ને, ઓલ પાનખર ઋતુ હતી ને તો એટલા પાંદડા ખૈરા અને હમણાં પાછું આ પાણી નથી જડતું હતી, હાવ સુકાઈ ગયા હતી ખૈરા
હું તો આમ વાવરો છે ને તે આમ મોવળ વાળો ને તો તને ઉડે નહીં પણ મને ના ઉડે.
તો મને ઉડે. હા,
વળી કાકરા આવે ને ફગવતી જાવ આમ આમ.
આ આવ્યો જો બાચકો ભરીને.
આ પાંદડા છે ને ઢેગલા થઈ ગયા જો તાર સંપલ્યું લઈ લે તેના જરી.
હા, પાંદડા પાંદડાના ઢગલા થાય એટલા પાંદડા ઉડે. અને પાછા ઓલા ગુલમોરના પાંદડા હે ને એના ઝીણી ઝીણી પાંદડી હોય ને તે હાવા આમ આવે નહીં હાવેણામાં, ઓલાને ઉડે જો. તબેલા સાફ કરવાના હજી બાકી છે, મોરથી આજ ઓથ સાફ કરી લઈએ.
મરચા બાર બાર વારો ને તો પછી તબેલાનો વારો લો. ત્યાં તો ડમરી ચડી ગયા ને તે હું મુંજાઈ જાય.
હમ છીકું મંડે આવવા મને તો, નકર હું હમણાં વારી નાખું ઘણા, પણ ધૂળથી અને ધુવાડાથી હાવ એલર્જી થઈ ગઈ. હાલો તો વાગી ગયા છે પોણા બાર અને આપણે છે ને રસોઈ ને બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. જો મોટર ચાલુ કરી ને મારી મમ્મી પાણીના બેડા ભરે, ઓલું પછી હું ટાંકામાં વાસી પાણી થઈ જાય ને એટલે ના ભાવે, તો જો એ બેડા ભરે પાણીના. અને માલ બધા બંધાઈ ગયા. જયદીપભાઈ હજી આવ્યો નથી, એ આવે ને પછી કંઈક ટાંકાનો મેળ કરવો જોઈએ. જો હજી આ બધું કામ પડ્યું, હાઠી ભેગી કરવાની બાકી છે. ઝાડવાનું પાણી જડીએ પણ હવે કંઈ જડે જાણે જયદીપ આવે ટ્રેક્ટર લઈને પછી એમાં ટાંકા નાખીને ભરવા જવા જોઈએ. ટ્રેક્ટરમાં ટાંકો હોય ને એટલે નળી માંડી દે ડાયરેક્ટ ઝાડવામાં વયું જાય. અને જો ખાણ આવી ગયું, આજ થોડુંક એટલે મોડું થઈ ગયું હતું.
તો ખાંડનો થપ્પો હું લાગી ગયો આજ કેટલી તેર ગુણી કે એમ કંઈક આવ્યું અને થોડુંક આગલું પડ્યું હતું. મકાઈ ભેડો તો હવે મકાઈ ભેડો કેટલો? બે બાસકી છે કે દોઢ શિયાર છે? ઈમણી તો ઓલી ભેંસ જવા ના દે. જો કેવું આવે પાણી નામી આવે
સારું આવે પણ આપણે વહી ગયો
જો તને આવો અવેડો કોઈ દી હોય નહીં અમારે, એટલે જ કે આવો અવેડો હોય નહીં કોઈ દી અમારો.
હવે તો જો કંટાઈ ગયું. ગમે એ ચોકસાઈ રાખી કઈ
હમ સેવાર બહુ થઈ ગયો,
તો ભરવો કેવો છે?
પાણી નથી ને.
બે ત્રણ ઉલાળા કેવા?
હમ
બે ઉલાળા અડધોય માન ભરે.
ભરાતો જ નથી એવું છે. જોતા કેવા પાંદડા થઈ જાય હાવ જીવ વિનાના, જો પાણી વગરના તો એવું હે. પાણી વગર તો કાયમ અમારે ઈ નહીં હોય બ્લોગમાં, પણ શું કરવું હવે, ઈ નથી પાણી તો પછી બીજું કંઈ કન્ટેન્ટ નથી જડતું વીડિયો બનાવવાનું. પછી બપોરા કરવાનું બાકી છે, બધા ભેગા થાય પછી કરી બપોરા. મારા પપ્પા ગયા હતા ગામમાં જમવા લગ્નમાં, તો જો એ જમીન આવતા રહ્યા અટાણમાં સાડા અગિયાર થયા ને જમીન આવતા રહ્યા. અને હવે ફોન જોશે ફોન. પૂરિયા હમ પૂરો બોલ કંઈક,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એને ખબર છે કાન પાસે કંઈ છે તો નહીં. અને જો બાઈતા આખો દી બાટતા જ હોય અહીંયા ઈ અને અહીંયા આટલા ઘર છે તો બારે જો ઓલો ચકો ખવડાવે બચ્ચાને. મોઢા હાવ ફાયટા રહી જાય અટાણે ગરમીના. આ તો બચું લાગે, આ બચું છે જરાક વડું થઈ ગયું. એ વાટ જોતો ખવડાવે ત્યાં ખાય. એવડા એવડા થઈ ગયા ને તો હજી ખાતા નથી આવતું. અને આને જો હાવ કામ કરવાનો શોખ કે હું બબે બેડા ભેગા લઈ આવી. બોલો જોતા એ બે બેડા ભેગા લઈ આવી, લાવ લાવ ઉતારું થાકી જઈશ.
અંદર મન સાઈ મૂકવા.
જોતા ખરીને અરખ બેડું લેવાના
આ તો શું છે, કઈ નથી, એમ બબે બેડા લઈને પાણી ભરતી. આ તો હવે કંઈક મૂંડ ઉપર બેડું લઈને તો ભૂલાય નહીં, ભૂલાઈ જાય.
ઠાવકું મને આવડે બેડું ચડાવતા. અને ઢબુડી ગાગર અટાણ બહુ કાયમ આવે. ઢબુડી ગાગર એટલે ઝીંકી ગાગર, હું એને એમ જ કહું. અટાણ હે ને ફ્રીજમાં રહી જાય, ઠંડુ પાણી રાખવું હોય ને તો ઓલી સીસા ભરીને રાખવાની. આ ગાગર ફ્રીજમાં હમાઈ જાય એટલે એમને રાખવા ઠંડુ પાણી થઈ જાય એમાં. અને આપણે જો એ મસ્ત પોપિયું ખાઈ નાખ્યું, એ માખ્યું તાજો અને હજી અડધું પડ્યું.
તું મીંદડાને ધ્યાન રાખજે.
ના આવી ગયા છે રોટલા લઈને.
રોટલા ખાઈ જાય ને મીંદડું ધ્યાન
અહીંયા રાખી દો, અહીંયા ખાવું હે ઓટે હવાનું.
રોટલા ખાવું એમાં ગરમીમાં મરી ગયું.
ઓટો એમ તો વડો હે અમારા. ઓલા બધા હે ને જે નહોતા ઉગ્યા ને ઝાડવા એ બધા જવા દીધા, જે ઉગ્યા તા નીચે રાખ્યા.
બરફ નાખી અને ધ્યાન રાખજે તો હું શાક ને વાટકા લઈ આવું.
યસ, બરફમાં આપણે હે ને શ્રીખંડના ડબલા રાખી દીધા. થઈ તો ગયો, વાંધો નથી. પાછો હે ને ઘડીકમાં નીકળે ને. હા, અને આ ભાઈ જો નેવરો થઈ ગયો, હવે ફોન લઈને બેસી ગયો. અને ઓલો હજી આવ્યો નથી, એને ફોન કરવો જ હોય કે વાઇલ ખાવું હોય તો કા. આજે આપણે આ બરફ નાખી દઈ, ઠંડી છાશ પીવી ને. ગુવારનું શાક છે. હાલો તો જો બધા બપોરા કરવા બેસી ગયા. અને આમ સ્વીટમાં કરી નાખ્યું, શાક તો દેખાતું નથી.
આજ હું તાર રવાડે ચડી ગઈ.
છે ને ગુવારનું શાક છે, એક રસાવાળું કર્યું ને જયદીપ ખાય નહીં.
હીલા ને વાજ વાજ કહું હું કોઈ શોધ ના કર બને તા હું હા, આજ રવાડે ચડી ગઈ, મેં ચોર નાખી
હમ અને જેમ ઓટે ગોઠવાઈ ગયા જો બધા. રોટલા છે, રોટલી છે, છાશ ને ડુંગળી.
અને કા માખી છે ને રોટલા કટકા થઈ ગયા.
લીંબુવાળી ડુંગળી નથી કરી મારી મમ્મી હજુ.
ના, લીંબુ વાળી નથી કરી.
જયદીપ હજી આવ્યો નથી. મારા પપ્પા જો હુઈએ ગયા, જમી આવ્યા ને પછી હુઈ ગયા. જો તડકો તો આજો અટાણે તો હજી બહુ જાર નથી પડતી એટલે વાંધો નથી, રૂંઢે બહુ જાર પડે. અને જો આ બધાને નાખી દીધું હતી એ બધા ખાય.
એ બપોરા કરે છે માલે અને અમે બપોરા કરવા બેઠા. એકાઈને બધા બપોરા કરી લે પછી માલે હુઈ જાય ને અમે હુઈ જાય.
હમ હમ એમ બે ઠેકડા નહીં માર.
ના ના ના, એકાદ કોઈ જી
અંબે એને રીલ્સ જોતી જોતી હોય ને ખાઈ હઈ.
હા, દાંત કાઢી મજાક મસ્તી હાલે અને ખાવાનું ભેગું હાલે એવું બધું હાલે છે.
અને બપોરા ધ્યાન મારી મમ્મી જોતા દાંત દેખાડે ને એમ કે જટી લે. કામ ઈ ખાઈ લીધું, હું નહીં જટી લઉં. ખીચતા જો સડે ને હાવ. શેરું શું છે? આમ જોતા લાવો લાવો હું ખાઈ જાઉં, લાવો લાવો હું ખાઈ જાઉં. હમણાં તોડી લે જો, છૂટી જાય ને તો હું પાછ તોડી નહીં હગે. તોડાવી જાય ને હાકર. અહીંયા કંઈક દેખી ગયો એટલે, નકર અટાણ સુધી હું કરતો હતો. હા દે લાય. હાવ હાવ એમ કે છો ગાંડા, ઉભો રહેતા તું.
पकड़ मेरे को, मेरे को जानता नहीं।
એમાં
તોડાવીએ ને તો પાછી હું તો ઊભી નહીં રહે. રિયલમાં ખીચ ચડી ગઈ.
ભાગી નહીં હે જોઈએ.
પેલા ઉધરા ખાઈ લે ને કા ભહી લે.
એટલે ખાવા દે, ખાવા દે, બિચારા ખાવા દે.
નથી ખાવું, રોગો ઊભો હોય.
ખાઈ જા, ખાઈ જા શેરું, ખાઈ લે શેરું.
મારા મમ્મીને જ એટલે ખાવાનું મૂકવા જવા દે, અમને જવાય ના દે. જો એવો વાયડીના પેટના.
લઈને જતે આમ જો.
એ ખબર હે તાર ખીજની બધાને. <laughs> છીકું ખાઈ લે ને કા ખાઈ લે. બાય બાય, હાલો વઈ જામ વઈ જામ વઈ જામ. એ અવાજ બંધ.
આમ જતા મારો કઈમાં પણ વચમાં હીકી જાય.
<laughs> મારા મમ્મીને જીવ ભરે હો હાવ નહીં.
મન ના મેળા નિરાંતે ખાવા દેવાનો હોય ને આ એલા
તે નિરાયતી હું તો રોગે હાલીને જાતી તઈ નો ભહે.
ખાતું હોય ને કોઈને પરેશાન ના કરે. એને જીવ બરે,
હમ હાલો તો આપણે આ છે ને આ સાથે વ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ કાલ નવા વ્લોગમાં.
પણ એને એમ થાય કે જટી લે તો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.